નમસ્તે ખેડૂત મિત્રો, કૃષિકાર એગ્રોટેક વ્યારા ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે એક રીંગણના પ્લોટમાં છે અને આપણે પ્લોટ જોઈએ છે, એકદમ હેલ્ધી આપણને જોવા મળે છે. અને અત્યારે આપણે ચોમાસાનું વાતાવરણ છે. જો ચોમાસાના વાતાવરણમાં આપણે રીંગણના છોડને ટકાવવા હોય, જ્યારે વાવાઝોડું આવે છે, ત્યારે પવન આવે છે, જ્યારે રીંગણના છોડ મોટા થઈ ગયા છે અને એકબીજા એકબીજાને અડીને પડી જાય છે, એને બચાવવા માટે અહીંયા જે પદ્ધતિ અપનાવી છે એના વિશે આજે આપણે વિસ્તારપૂર્વક માહિતી લેશું. અને ખેડૂત ભાઈઓ, ચેનલ પર જો નવા છો તો પ્લીઝ ચેનલને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, આપણે અહીં છોડ જોઈ રહ્યા છે. આ જે છોડ છે એ ત્રણ મહિના ઓલમોસ્ટ થઈ ગયા છે અને અહીંયા હાર્વેસ્ટિંગ પણ ચાલુ છે. ફ્લાવરિંગ અને હાર્વેસ્ટિંગ બધું વ્યવસ્થિત આપણે અહીંયા જોઈ રહ્યા છે. અને આની જો ખાસિયતની જો વાત કરીએ તો આ વરદાંત વેરાયટી છે જે ધરતી શ્રેષ્ઠના છે, એને ગ્રાફ્ટેડ કર્યા છે, એટલે કે જે એનું મૂળ છે એ દેશી રીંગણનું છે, એમાંથી આ તૈયાર કરેલા છોડ. ખેડૂત ભાઈઓ, આજે આપણે આ રીંગણ છે, આમાં આપણે જોઈએ તો આ વ્હાઈટ ફૂલ દેખાય છે અને આ જે છોડ છે આપણે અહીંયા આ એકદમ અલગ પ્રકારનો આ જંગલી અહીંયા કાંટા પણ લાગેલા આપણને અહીંયા કાંટા પણ જોવા મળે છે. અને આ બાજુમાં જો છોડ છે એ ધરતી શ્રેષ્ઠનો વરદાંત વેરાયટીનો છે, એટલે કે આ જે કલમ અહીંયાથી નીકળેલી છે એનો પીલો અહીંયા આપણને જોવા મળે છે. આ ગ્રાફ્ટેડ કરીને આ રીતે તૈયાર કરેલો છે. અને આ ખેડૂત ભાઈઓ, આ છોડ આ જે પીલો જે છે એને આપણે કટ કરી દેવાનો હોય છે. આ અહીંયા રહી ગયેલો છે, એને કટ કરવાનો બાકી છે, કટ થઈ જશે પછી આ જે વરદાનના જે ફ્રૂટ આપણને જોવા મળે છે, આ વરદાન રીંગણના જે આ રીતના ફ્રૂટ આપણને અહીંયા જોવા મળે છે. ખેડૂત ભાઈઓ, હવે આપણે જે આ જે સ્પેસિંગ કેટલું છે અને બે છોડ વચ્ચે અંતર કેટલું છે એના વિશે આપણે વાત કરીએ તો આજે બે બે ચાસ વચ્ચેનું અંતર છે આઠ ફૂટ અને બે છોડ વચ્ચેનું અંતર છે બે ફૂટ. આ બે ફૂટ એટલા માટે રાખવામાં આવ્યું છે કે આ જે ગ્રાફ્ટેડ રીંગણ છે એટલે આની જે બ્રાન્ચીસો જે નીકળે છે એ વધારે ફેલાય છે. એટલે આપણે જે અત્યારે હાલમાં ખુલ્લી જે જગ્યા જોઈએ છે એ પણ અત્યારે બે મહિના પછી આ એકદમ ટચ થઈ જશે, નજીક થઈ જશે. આ જે છોડ છે આપણે અત્યારે જોઈએ આ નેવું નેવું દિવસનો છે, તેમ છતાં આપણે જોઈએ તો એનો ઘેરાવો એકદમ વધારે થઈ ગયો છે એમ. આ એટલા માટે અહીંયા બે છોડ વચ્ચે બે ફૂટ રાખેલું છે અને જે પહોળાઈ છે બે ચાસ વચ્ચે એ આઠ ફૂટ રાખવામાં આવેલું છે. ખેડૂત ભાઈઓ, આપણે આખા ખેતરમાં આમ જોઈએ છે તો અહીંયા વાંસના સપોર્ટ લગાવવામાં આવેલો છે. આ એટલા માટે સપોર્ટ લગાવવામાં આવેલો છે કે જ્યારે આ રીંગણના છોડ અત્યારે આપણે જોઈએ તો મોટા થઈ ગયા છે અને આજે આપણે જોઈએ તો આ ચાર ફૂટ જેટલી હાઇટ રાખેલી છે આ તારની, અને વચ્ચે આમ સીધા આપણે દોરી બાંધેલી છે. આ દોરી આ દોરી એટલા માટે બાંધી છે કે જે આજે આપણે ડાળખી જોઈએ છે, આ ડાળી એ એક આમ એકદમ આ સાઈડે નહીં નમે અને એકદમ આ સાઈડે નહીં નમે. જ્યારે પણ જો ચોમાસામાં વાવાઝોડું આવે અને વધારે વરસાદ પડે તો જ્યારે છોડ આપણો જે નમી જાય છે એ નમે નહીં, એટલા માટે અહીંયા આ રીતે સપોર્ટ દોરીનો બનાવેલો છે. આજે આપણે ડિસ્ટન્સ જોઈએ તો આ ત્રણ ફૂટ સાડા ત્રણથી સાડા ત્રણ ફૂટ જેટલું આ બે દોરી વચ્ચે અંતર રાખેલું છે. એટલે આજે છોડવો જો ગ્રોથ થાય એ સીધો સીધો ને સીધો ઉપર આવે અને પડે નહીં, એટલા માટે અહીંયા આ આડો સપોર્ટ અહીંયા લગાવવામાં આવેલો છે. અને ખેડૂત ભાઈઓ, તમે જો રીંગણની ખેતી કરતા હો તો તમે કઈ રીતનો સપોર્ટ ઉપયોગ કરો છો ચોમાસામાં એ મને તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આપણે જોયું કે અહીંયા આપણે આ બે ચાસ વચ્ચે આઠ ફૂટ રાખેલું છે અંતર અને બે છોડ વચ્ચે બે ફૂટ અંતર રાખેલું છે.
અને આપણે એ પણ જોયું કે અહીંયા સપોર્ટ પણ સારો લગાવેલો છે. એ આટલો બધો ખર્ચો અને આમાં આપણે જોઈએ તો હજાર પ્લાન્ટ અહીંયા આ છોડમાં લગાવેલા છે, આ ખેતરમાં લગાવેલા છે હજાર પ્લાન્ટ. આ આટલું બધું આપણે કરવાનું, મહેનત કરવાનું કારણ શું કે ખેડૂત ભાઈઓ, આ જે રીંગણ છે એ ગ્રાફ્ટેડ છે, એટલે કે જંગલી રીંગણમાંથી આને આપણે વરદાંત વેરાયટી ધરતી શ્રેષ્ઠની આમાં લીધી છે. અત્યારે ધરતી શ્રેષ્ઠના રીંગણ અત્યારે સારા ચાલે છે, એમાં વાંઝિયાપણું ઓછું આવે છે, એટલા માટે આ વેરાયટી સિલેક્શન કરી છે. અને એ આપણને સવાલ થાય કે ગ્રાફ્ટેડ રીંગણ અત્યારે શું કરવા બનાવવા જોઈએ, તો એના ઘણા કારણો છે જે આપણે ગ્રાફ્ટેડ રીંગણનો ઉપયોગ કરવાથી આપણને શું ફાયદો થાય એ આપણે હું તમને અત્યારે જણાવું છું. ખેડૂત મિત્રો, આપણે એટલું ખરું કે આપણે જ્યારે ચોમાસામાં રીંગણનું પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ ત્યારે વધુ વરસાદ પડવાથી ખેતરમાં પાણી ભરાય છે, ત્યારે છોડવા મરી જાય છે, એટલે એટલે આપણે નુકસાન થાય છે. એ ના થાય એટલા માટે અહીં ગ્રાફ્ટેડ રીંગણનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. અને બીજું કે જ્યારે આપણે સારામાં સારો છોડ હેલ્ધી થઈ ગયો છે અને વરસાદ પડે અને છોડવો આપણો આખો મરી જાય છે, એટલે જે આપણે હાથમાં જે પાક આવતો હોય એ આવતો નથી, એટલા માટે અહીંયા આપણે ગ્રાફ્ટેડ રીંગણ પ્લાન્ટનું પ્લાન્ટેશન કર્યું છે. અને અત્યારે હાલમાં આપણે જોઈએ તો વરસાદ પડેલો છે, અહીંયા આ બધું પાણી ભરાયેલું છે, તેમ છતાં આપણને અહીંયા સારામાં સારો છોડ આપણને જોવા મળે છે. અને બીજી આની ખાસિયત એ છે કે આજે આપણે છોડ જોઈએ છે તો જે છોડની આપણે જે રેગ્યુલર જે બ્રાન્ચીસો આવે છે એના કરતાં વધારે પડતી બ્રાન્ચીસો આપણને અહીંયા જોવા મળે છે. અને જે આ જે બ્રાન્ચીસો છે એ પણ આપણને મજબૂત જોવા મળે છે અને આપણને હેલ્ધી જોવા મળે છે. અને આ જે ડાળી પર જોઈએ તો દરેક જગ્યાએ બ્રાન્ચીસો આપણને અહીંયા આ દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. જેથી આનો અને બીજું એક કે આ જે ગ્રાફ્ટેડ રીંગણનો જે આયુષ્યની જે વાત કરીએ તો એ એક વર્ષ સુધી આપણે એને સાચવી શકીએ છીએ અને આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખેડૂત ભાઈ, બીજું કે ગ્રાફ્ટેડ રીંગણ બનાવવાથી જો આપણને એક તો લાંબો સમય સુધી રીંગણ ચાલે, એટલે લાંબા સમય સુધી આપણે એનું પ્રોડક્શન લઈ શકીએ, એટલે આપણને બજારમાં પણ સારું આપણને રેટ મળી શકે. આખા વર્ષ આપણું રીંગણ ચાલે અને એક જ ખેતરમાં આપણે એક વર્ષ સુધી આપણે એક જ આઈટમ રીંગણની લઈ શકીએ. આપણે રીંગણની તો ચર્ચા કરીએ, હવે ફ્રૂટની આપણે ચર્ચા કરીએ. રીંગણના છોડમાં આપણે જોઈએ તો આ ફ્રૂટ અહીંયા છે, આપણને એકદમ જે વરદાંત જે વેરાયટી આવે છે જે રેગ્યુલર એ જ આપણને અહીંયા જોવા મળે છે. અને બીજા છોડ પરથી બી આપણે તોડીએ તો આ બાજુ જોઈએ તો અહીંયા પણ એક સારું ફ્રૂટ છે. આ જે વરદાંત વેરાયટી જે છે એ જ વેરાયટીના રીંગણ આપણને અહીંયા જોવા મળે છે, પણ આનું જે મૂળ છે એ દેશી રીંગણનું છે. એટલે આપણે જોઈએ તો એકદમ હેલ્ધી અને સારા ફ્રૂટ પણ આપણને અહીંયા જોવા મળે છે ક્વોલિટીવાળા. એટલે ખેડૂત ભાઈઓ, આ રીતે આપણે ગ્રાફ્ટેડ કરીને પણ સારું ઉત્પાદન અને સારું પ્રોફિટ આપણે લઈ શકીએ છીએ. ખેડૂત ભાઈઓ, આપણે એમ જોઈએ તો આ બધો આખો પ્લોટ આપણને સારામાં સારો જોવા મળે છે. અને બીજી જો આપણે વાત કરીએ ટ્રીટમેન્ટમાં, તો આમાં જે રેગ્યુલર આપણે જે રીંગણની રૂટીન ટ્રીટમેન્ટ કરીએ છીએ, જેમ કે ફંગસ આવે ત્યારે ફૂગનાશક નાખવી જોઈએ, ઈયળ આવે ત્યારે ઈયળની દવા સારી નાખવી જોઈએ જેથી આપણા સડો ઓછો થાય, એ બધી આપણે નોર્મલ આમાં કાળજી લેવાની જે થાય છે એ આપણે રેગ્યુલર લેવી જોઈએ. અને ખેડૂત ભાઈઓ, આ વિડીયો તમને સારો લાગ્યો તો તમે બીજા ખેડૂત ભાઈઓને પણ શેર કરજો અને તમે કઈ વેરાયટી રીંગણની કરો છો એ મને નીચે કોમેન્ટ કરીને તમે જણાવી શકો.